નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. માંજલપુર સ્થિત ઈવા ધ મોલ ખાતે દિવ્ય જીવન સંઘ શિવાનંદ ભવન રામજી મંદિર સરકારી પ્રેસ સામે કોઠી ચાર રસ્તા આણંદપુરા વડોદરા દ્વારા સ્વામી શિવાનંદ સરસ્વતી સંન્યાસ દીક્ષા શતાબ્દી મહોત્સવના ભાગરૂપે માનવજાતિ પર ઈશ્વરની અસીમ કૃપાથી આત્મજ્ઞાની તીવ્ર ઝંખનાથી પ્રેરાઈને શરીર અને મનના ચિકિત્સક ડો સ્વામી ઋષિકેશ માંગ પતિત પાવની માતા ગંગાના તટે 1 જૂન 1924ના રોજ સ્વામી શ્રી વિશ્વાનંદ સરસ્વતીજી પાસે સંન્યાસ દીક્ષા ગ્રહણ કરી સ્વામી શિવાનંદ સરસ્વતી બન્યા. આ મહાન પાવન અવસરની શતાબ્દીના ઉપલક્ષ્યમાં આપની સંસ્કારી નગરી માંગ દિવ્ય જીવન સંઘ વડોદરા શાખા દ્વારા અનંત શ્રી વિભૂષિત દ્વારકા શારદા પીઠાધીશ્વર જગદગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ શ્રીના પાવન સાનિધ્યમાં અને અધ્યક્ષ સ્થાને ચતુર્થ આશ્રમ સંન્યાસનું મહત્વ વિષય પર પરિસંવાદ અને સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
હરિઓમ. બહુ જ આનંદનો પર્વ છે કે વડોદરા શહેરના પ્રાંગણમાં આજે દ્વારકા પીઠાધીશ્વર શંકરાચાર્ય મહારાજ સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજના અધ્યક્ષ સ્થાને એક સંત સંમેલનનું અને પરિસંવાદનું આયોજન થયું. કાર્યક્રમના મુખ્ય ઉદ્દેશ્ય the divine life સોસાયટીના સંસ્થાપક સ્વામી શિવાનંદજી મહારાજની સંન્યાસ દીક્ષાની શતાબ્દીના ઉજવણીના સંદર્ભમાં હતો. આપ સૌ જાણતા હશો તેમ સ્વામી શિવાનંદજી મહારાજ પૂર્વાશ્રમમાં એક બહુ જ સફળ તબીબ હતા. ડૉક્ટર કુપ્પુસ્વામી નામ હતું. તાંજોર મેડિકલ કોલેજમાંથી અભ્યાસ કર્યા પછી તેઓ ત્યાં મલયામાં ગયા અને 12 વર્ષ ખેત મજૂરોની સેવા કરી. પછી એમને એક અંતઃપ્રેરણા થઈ કે માત્ર શરીર અને મન એની આધિ અને વ્યાધિથી વ્યક્તિને મુક્ત કરીને જીવનમાં અંતિમ સુખ શાંતિ નથી, એટલે શરીર અને મનની ઉપાધિથી ભીતર જે આપણામાં કંઈક દિવ્યતા રહેલી છે એને પામવીએ તો જ જીવનનું અંતિમ લક્ષ્ય કે શાંતિ પ્રાપ્ત થાય, એવી એક અંતઃપ્રેરણા થઈ અને એક જીવ બ્રહ્મ ઐક્ય વેદાંત રહસ્ય પુસ્તકમાંથી પ્રેરણા પ્રાપ્ત કરી તમામ કારકિર્દી સફળતા એની છોડી અને ડૉક્ટર કુપ્પુસ્વામી ભારતમાં આવ્યા. પરિભ્રમણ કરતાં કરતાં ઋષિકેશ પહોંચ્યા 1924માં અને ગંગાના તટે એક દૈવી કૃપાથી એમને સ્વામી વિશ્વાનંદ સરસ્વતીનો સંપર્ક થયો. આપણા શાસ્ત્રમાં એવું કહેવાય છે કે જ્યારે ગુરુની ઈશ્વરની કૃપા આપણને પ્રાપ્ત થાય ત્યારે ઈશ્વર ગુરુના રૂપમાં પ્રગટ થાય છે. તો શંકરાચાર્ય ટ્રેડિશન પ્રમાણે વિશ્વાનંદ સરસ્વતીએ એમને નામ આપ્યું સ્વામી શિવાનંદ સરસ્વતી, જે માત્ર સ્વામીજી માટે નહીં પણ જગતના માટે એક બહુ જ મોટી કલ્યાણકારી વાત હતી. સ્વામી શિવાનંદજી મહારાજે કઠોર તપશ્ચર્યા કરી સ્વર્ગાશ્રમ ટ્રસ્ટ કુટીરમાં અને આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું અને ખૂબ સરળ શબ્દની અંદર 300થી ઉપરાંત પુસ્તકો યોગ વેદાંતના વિષયમાં તેમણે પ્રશસ્ત કર્યા. માનવ જાતિને લાભાન્વિત કરી અનેક સંન્યાસીઓને પ્રેરણા આપી. સ્વામી ચિદાનંદજી મહારાજ, સ્વામી કૃષ્ણાનંદજી મહારાજ, સ્વામી ચિન્મયાનંદજી મહારાજ, જ્યોતિર્મયાનંદજી મહારાજ, ઘણા બધા સંતોને એમણે પ્રેરણા આપી. એમની આજે જન્મ શતાબ્દી જે સંન્યાસી શતાબ્દીના ઉપલક્ષ્યમાં કાર્યક્રમ થયો. દ્વારકાના શંકરાચાર્યજી મહારાજ આવ્યા અને એમણે ખૂબ સુંદર વાત કરી કે જીવનના ચાર આશ્રમ છે: બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. આ બધા જ આશ્રમની રચના આપણા આત્મોન્નતિ માટે છે, આપણા કલ્યાણ માટે, જીવનનું પરમ લક્ષ્યની પ્રાપ્તિને માટે છે. પણ ગૃહસ્થાવસ્થામાં કે અન્યત્ર અવસ્થામાં મોહમાયાના માધ્યમથી આપણે મુક્ત થઈ શકતા નથી. માટે સંન્યાસ એક એવી અવસ્થા છે, એવો આશ્રમ છે કે જેમાં આ બહુ જ સહેલાઈથી સંભવ બને છે. એ દ્રષ્ટિએ એમણે કહ્યું કે સંન્યાસ આશ્રમ એ જ્ઞાનનું પ્રતીક છે અને સંન્યાસ ધર્મ જે છે એને આપણે જીવનમાં અપનાવીએ તો અંતરત્યાગ અને બહિર્ત્યાગ એ બંનેનું મિશ્રણ થઈ અને આપણા જીવનનો ઉત્કર્ષ થાય. સ્વામીજી સનાતન ધર્મના મૂલ્યો પણ સમજાવ્યા, વર્ણ વ્યવસ્થા શું છે, આશ્રમ વ્યવસ્થા શું છે એને પણ ઉદ્ઘાટિત કર્યા. ધર્મનો સરસ મજાનો ઉપદેશ આપ્યો અને એવું કહ્યું કે આપણા સમાજમાં એટલી ગેરસમજ છે કે ધર્મના અત્યારે વિભાજન થાય છે, ત્યારે ખરેખર ધર્મ જે છે એ માનવ સમાજમાં એકતા સાધી શકે છે અને જ્યારે આત્માની એકતાનું આપણને જ્ઞાન થાય ત્યારે સમગ્ર વિશ્વની અંદર એકતાની જે વાત થઈ રહી છે એ સંપન્ન બને. એટલે ધર્મના વિષયમાં પણ ખૂબ સુંદર પ્રેરક વિચારો તેમણે વ્યક્ત કર્યા અને છેલ્લે એમણે કહ્યું કે ગુરુમાં નિષ્ઠા અને શાસ્ત્રમાં નિષ્ઠા એ બહુ જ મહત્ત્વની છે. એટલે આપણને જ્યારે સંન્યાસ પરંપરામાં નિષ્ઠા થાય, ગુરુમાં નિષ્ઠા થાય અને આત્મામાં નિષ્ઠા થાય ત્યારે જીવનનું સર્વોચ્ચ જ્ઞાન, પરમ તત્વનું જ્ઞાન આપણને પ્રાપ્ત થાય, જેના દ્વારા જીવનનો માનવ શરીરમાં જે આપણને આજે કિંમતી માનવ દેહ પ્રાપ્ત થયો છે એ સિદ્ધ થઈ શકે. બીજી કોઈ પણ યોનિમાં આ સંભવ નથી. તો આ મનુષ્ય જન્મ જે આટલો બધો દુર્લભ છે, પ્રાપ્ત થયો છે, એમાં આપણા જીવનનો ધ્યેય સિદ્ધ કરીએ અને જીવનમાં સર્વાંગી સફળતા પ્રાપ્ત કરીએ, ઈશ્વર પરાયણ બનીએ, એવો એમણે શુભ સંદેશ આપ્યો, જેનાથી ઘણા બધા શ્રોતા મિત્રો ખૂબ લાભાન્વિત થયા અને વિચારનું ચયન કરતાં કરતાં કાર્યક્રમ સંપન્ન થયો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.